વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે જૂન મહિનામાં ઉજવવામાં આવે છે. ભારત સહિત સમગ્ર વિશ્વમાં 5મી જૂને પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવે છે. આ અવસર પર તમામ દેશો વિવિધ રીતે પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરે છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી વર્ષ 1972માં શરૂ થઈ હતી. તો યુનાઇટેડ નેશન્સે 5 જૂન 1972ના રોજ પ્રથમ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી. ત્યારથી આ દિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે. હાલમાં જે રીતે ગ્લોબલ વોર્મિંગથી સમગ્ર વિશ્વ સામનો કરી રહ્યો છે, ત્યારે સમગ્ર વિશ્વ પર્યાવરણને સંતુલન રાખવા માટે તેનું મહત્તમ સમજી રહ્યા છે, તો મહત્વ સમજી રહ્યા છે. ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, ત્યારે ભારતમાં પણ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે યાત્રાધામ અંબાજીમાં અનેકો સેવાકીય કામગીરી કરનાર શ્રી શક્તિ સેવા કેન્દ્ર છાત્રાલયના બાળકોએ આજના રોજ વિશ્વ પર્યાવરણ દિવસે અંબાજી વિસ્તારમાં 10,000 વૃક્ષોનું રોપણ કરવાનો સંકલ્પ લેવાયો છે. આ સંકલ્પનો ઉદ્દેશ્ય પર્યાવરણને સુરક્ષિત રાખવાની સાથે સાથે એક વિશુદ્ધ સ્વચ્છ વાતાવરણનું નિર્માણ થાય અને જેનાથી જીવજંતુઓ અને આવનારા સમયની ભાવિ પેઢીનું સ્વાસ્થ્ય જીવન મળે તે હેતુથી આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે. વૃક્ષારોપણનો કાર્યક્રમ 51 શક્તિપીઠ ધામમાં 5 જૂનથી લઈને શરૂ કરીને 51 દિવસમાં 26 જુલાઈ 2024ના રોજ સમાપ્ત થશે. આ સંકલ્પને શ્રી શક્તિ સેવા કેન્દ્ર અંબાજી આદિવાસી વિસ્તાર સહિત શહેરી નાગરિકોથી સહયોગની અપેક્ષા કરવાની વિનંતી કરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.